આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ મદન દ્વાદશી વ્રત વિશે. મદન દ્વાદશી આ વ્રત દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરનાર પુત્ર માટે કરવામાં આવતું વ્રત છે. કે એ વ્રત કેવી રીતે કરવું? તો કહ્યું છે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની બારસ તિથિ ના દિવસે મદન દ્વાદશી વ્રત કરવામાં આવે. તો આ વ્રતમાં કામ પૂજાને પ્રાધાન્ય આપવામાં આવે છે. કામ એટલે મદન, મન્મથ, કામદેવની પૂજા કરવાનો મહિમા છે. અહીંયા પૂજા પ્રાધાન્ય આપવામાં આવે તેથી જ તેને મદન દ્વાદશી પણ કહેવામાં આવે છે. પ્રાચીન સમયમાં કહેવાય છે કે રાક્ષસોના મૃત્યુ બાદ એમની માતા દિતિ ખૂબ દુઃખી થયા હતા અને એમને અજય દીર્ઘાયુષ્યવાન પુત્રની પ્રાપ્તા પ્રાપ્તિ માટે કહેવાય છે સો વર્ષ સુધી તપશ્ચર્યા કરી છે પોતાના પતિની પુત્ર વ્રત પ્રાપ્ત કરવા માટે. પણ કહેવાય છે કે એ સમય દરમિયાન એમને ફળ નથી મળ્યું. તો વાત એવી રીતે છે કે પ્રાચીન કાળમાં દેવાસુર સંગ્રામ જ્યારે થયો તે સમયે દિતિ અને અદિતિના પુત્ર, અદિતિના પુત્ર દેવો છે અને દિતિના પુત્ર દાનવો છે. દાનવોનો સંહાર થઈ ગયો, જેથી પોતાના પુત્રોના બદલો લેવા માટે એને ઇન્દ્રજય, ઇન્દ્ર ઉપર વિજય પ્રાપ્ત કરે એવા પુત્રની કામના કરી અને એ દીર્ઘાયુ બને એના માટે પોતાના પતિને પ્રાર્થના કરે છે. પણ ઘણો સમય વ્યતીત થયો, એમના પતિ સમાધિમાંથી બહાર નથી. તે સમયે વિચાર કરવા કે કરવું શું, ત્યારે એમને કઠોર તપ કર્યું પણ એની ઈચ્છા પૂર્ણ ન થઈ. ત્યારે એમને વશિષ્ઠ મુનિ પાસે પ્રાર્થના કરી, એવું કોઈ વ્રત, એવો કોઈ ઉપવાસ, એવું કોઈ વિધાન છે જેને કરવાથી લાભની સ્થિતિ બની શકે. ત્યારે વશિષ્ઠજીએ એક સુંદર વ્રત એમને બતાવ્યું. એ વ્રત છે મદન દ્વાદશીનું વ્રત. વશિષ્ઠજીએ દિતિને મદન દ્વાદશી વ્રત કરવાની રીત સમજાવી, મદન દ્વાદશીના વ્રતના નિયમો સંભળાવ્યા અને તે પ્રમાણે વ્રતનું પાલન કર્યું અને કામદેવ અને રતિની પૂજા કરી. દિતિએ દરેક દ્વાદશીના દિવસે ઉપવાસ કર્યો છે અને પૂજા કરી. વર્ષના છેલ્લા દિવસે દ્વાદશીના રોજ એ વ્રતની વિધિ કરી. વિધિ પૂર્ણ થતા જ મહર્ષિ કશ્યપ દિતિની સામે પ્રગટ થયા. પછી તેણી દિતિએ તેમની પાસે પુત્ર પ્રાપ્તિનું વરદાન માંગ્યું છે. ત્યારે એને ઈચ્છિત વર પ્રાપ્ત કરવા માટે અનુષ્ઠાન ઋષિએ એને સ્પર્શ કરી અને સમજ પુત્ર પ્રાપ્તિના વરદાન આપ્યું છે. અને આ રીતે તેના સ્પર્શથી વરદાન મળતા એને પતિવ્રતા સ્ત્રીને કેટલાક નિયમો બતાવ્યા છે કે નિયમ પ્રમાણે જો એ રહેશે તેનો ગર્ભ સુનિશ્ચિત દીર્ઘાયુષ્વાન બનશે. અને આ ઘટનાને જાણી ઇન્દ્રે વિચાર કર્યો કે જો દિતિ એના માસી કે જેના પુત્રો દાનવો છે એ અવતરિત થશે અને આવો દીર્ઘાયુષ્યવાન બની જશે તો ઇન્દ્રપદ ગયું. એટલે ગભરાઈ ગયો અને એને છદ્મવેશ ધારણ કરી પોતાની માસી દિતિની સેવા કરવાનો પ્રારંભ કર્યો છે. એ જોતો તો ક્યાંક એ નિયમોના પાલનમાં એની માસી ક્યાંક ચૂક કરે તે સમયે તકનો લાભ લઈ અને એ એના ગર્ભમાં જ ગર્ભનો નાશ કરી નાખશે. અને બાર મહિના પૂર્ણ થવા આવે ત્યાંમાં એવી ઘટના ઘટી કે દિતિ હાથ પગ ધોયા વગર જ તો ધોઈને ભીના પગે જ સૂઈ ગઈ અને તે કારણનો લાભ લઈ અને એના ગર્ભમાં ઇન્દ્ર ઘૂસી જાય છે. એના ગર્ભના ઇન્દ્રે સાત ટુકડા કરી નાખ્યા. તો એ ગર્ભ નાશ થવાની જગ્યાએ સાત ગર્ભમાં વિતરિત થયું. પ્રત્યેકના પુનઃ સાત સાત એને ટુકડા કરે તો એ બધા જ જીવિત રહ્યા. ત્યારે ઇન્દ્ર ગભરાય, પછી બહાર આવી પરિસ્થિતિ બહાર આવી ગયા અને દિતિને ખબર પડતા દુઃખ થયું. પણ એ ગર્ભ જ્યારે અવતરિત થયો અને આ ઓગણપચાસ જેને દેવરાજ ઇન્દ્રએ પોતાના અનુયાયી તરીકે સ્વીકાર કર્યા એ જ ઓગણપચાસ મરુદગણ અર્થાત વાયુઓ ઉત્પન્ન થયા. દાનવ કુળમાં અવતરિત હોવા છતાં પણ દેવકુળમાં સ્થાન પ્રાપ્ત કરનાર આ દિતિ પુત્રો એટલે ઓગણપચાસ વાયુઓને દેવત્વ સ્થાન મળ્યું. કહેવાય છે આમ તો દિતિના ગર્ભની અંદર ઇન્દ્રના વજ્રના પ્રહારથી ગર્ભ નાશ થઈ જાય, પણ આ ગર્ભ પ્રાપ્તિમાં એમ કહેવાય છે કે આ ઓગણપચાસ મરુદગણોની જે વાત છે એ આ મદન દ્વાદશીના વ્રતના અને ગર્ભધારણના નિયમોનું પાલન કરવાથી આનો ગર્ભ સુરક્ષિત થયો છે. માટે દીર્ઘાયુષ્યવાન ગર્ભની પ્રાપ્તિ માટે દરેક સ્ત્રી અથવા પુરુષે બંને જણા સાથે મળીને મદન દ્વાદશીનું વ્રત પ્રારંભ કરવું. ચૈત્ર સુદ બારસથી પ્રારંભ કરી ફાગણ પુનઃ ચૈત્ર સુદ બારસનું વ્રત આવે એટલે તેરમી દ્વાદશી, આ તેરમા મહિનાની આ બારસ સુધી આ વ્રત કરવાનું રહેશે. આ વ્રત પૂર્ણ કરવાથી મનોકામના પૂર્ણ થાય અને તમામ પ્રકારની જીવનની જે નકારાત્મક ઉર્જાઓ છે એનો નાશ થાય છે. એટલે મદન દ્વાદશીનું વ્રત કરવાથી મનોકામના પરિપૂર્ણ થાય છે, દીર્ઘાયુષ્ય ધરાવાળા પુત્રની પ્રાપ્તિ થાય છે. રતિ કામદેવની પૂજા કરવાનો મહિમા છે.
વિશેષ કરીને જ્યારે આ વ્રત કરીએ, વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા, વડીલોના આશીર્વાદ ગ્રહણ કરી પોતાના મનોરથને પૂર્ણ કરવા ઈશ્વર એટલે નારાયણની પ્રાર્થના કરવી અને ત્યારબાદ રતિ કામદેવની વ્રત વિધિ એટલે પૂજા, મદન દ્વાદશીનું વ્રત કરવું. આ વ્રત કરવાના પ્રતાપથી દીર્ઘાયુષ્યવાન પુત્ર રત્નની પ્રાપ્તિ થતી હોય છે. તો પુત્ર સંતાનનું દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય એના માટે આ વ્રત છે. આ વ્રત તમામ લોકોની જીવનમાં સુખાકારી આપવાવાળું છે. એટલે આ વ્રતના પ્રતાપથી સંતાન સુખના આશીર્વાદ મળે, આ વ્રતના પ્રતાપથી દીર્ઘાયુ સંતાનની પ્રાપ્તિ થાય. તો દરેક એવા સ્ત્રી પુરુષ જે દીર્ઘાયુ સંતાનની પ્રાપ્તિ માટે ઈચ્છા ધરાવતા હોય એને આ વ્રત અવશ્ય કરવું, જેના પ્રતાપે દીર્ઘાયુષ્ય ધરાવવાળા સંતતિની પ્રાપ્તિ થાય. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને તથા આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.